લગ્ન કરવા છે રાજા અને રાણીની જેમ કે પછી ખોવાઈ જવું છે પેલેસની શાન અને પ્રકૃતિ સાથે? તો આજે જ બુક કરો તમારો સ્ટે અથવા તમારી event Balaram palace dot com પરથી.
વાવ વિધાનસભાની ચૂંટણી અને વાવની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનું કમળ છે એ સ્વરૂપજીના નામે ખીલી ગયું છે. આ ચૂંટણીની અંદર તમને એવું થતું હશે કે આવું કેમ થયું? ત્રીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું જ્યાં શાસન છે એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં લોકસભાની છવ્વીસમાંથી એક બેઠક ગેનીબેન ઠાકોર લઈ ગયા. એ ગેનીબેન ઠાકોરની રણનીતિ અને એ ગેનીબેન ઠાકોરની મહેનતની જે ચર્ચાઓ થતી હતી અને એ જ ચર્ચાઓના કારણે વાવના જ્યારે ઉમેદવારો જાહેર થયા ત્યારે એવું કહેવાયું હતું કે ગેનીબેનની લહેરમાં કોંગ્રેસ જેને પણ મેદાનમાં ઉતારશે જીતી જશે. તો અંતિમ ઘડીમાં છેલ્લા ત્રણ રાઉન્ડમાં એવું શું થયું કે શંકરભાઈ ચૌધરીની મહેનત છે એ રંગ લાવી ગઈ અને ગેનીબેન ઠાકોરની મહેનત છે એ એમના જ ગામમાં ઊંધી પડી ગઈ? એ જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ગુજરાતની જાહેર થયેલી એકમાત્ર વાવ બેઠકની પેટા ચૂંટણી એ કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર માટે વટનો સવાલ હતો, તો વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી માટે પણ એ લિટમસ ટેસ્ટ હતો, કેમ કે લોકસભા વખતે એ ટેસ્ટમાં ફેલ ગયા હતા. ગેનીબેન ઠાકોરની બધી જ રણનીતિ અને ગેનીબેન ઠાકોરની ઊંધે પછાડ મહેનત છે એ લોકસભામાં કામ લાગી હતી. આજે વાવ વિધાનસભાની ચૂંટણી આવી એમાં ગેનીબેન ઠાકોરની એ મહેનત છે એ ક્યાંક ઓછી રહી ગઈ અને એટલે જ શંકર ચૌધરી છે લિટમસ ટેસ્ટની અંદર પાસ થઈ ગયા અને ગેનીબેન ઠાકોરનો વટનો જે સવાલ હતો એ વટ છે એ ભારતીય જનતા પાર્ટીનો સચવાયો. ગેનીબેન ઠાકોરની જીતે બનાસકાંઠાના ભાજપના દિગ્ગજ નેતાઓની રાજકીય કારકિર્દી સામે સવાલ ઊભા કર્યા હતા. એટલે જ તમે જુઓ, વાવ વિધાનસભાની જે પેટા ચૂંટણી હતી એ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી આખી ફૌજ જે દિગ્ગજ નેતાઓની હતી એને મેદાનમાં ઉતાર્યા હતા. ખુદ મુખ્યમંત્રી એ ચૂંટણીની અંદર મેદાનમાં ઉતર્યા હતા. ભલે પછી વાવની જનતાને મુખ્યમંત્રી સાથે સીધું કનેક્શન નથી, વાવની જનતાને એ ઘરોબો, એ સંબંધ, એ બોલચાલની ભાષા અને એ લાગણીનો સંબંધ જેટલો એમને શંકરભાઈ સાથે હોય એટલો મુખ્યમંત્રી સાથે ન હોય, છતાંય ભારતીય જનતા પાર્ટીએ ઉતાર્યા હતા. પરબતભાઈ પટેલ હતા, શંકરભાઈ ચૌધરી હતા, અલ્પેશભાઈ ઠાકોર હતા. દરેક વ્યક્તિ પોતપોતાના સમાજની અંદર પોતપોતાના મતને સાચવવા માટે મહેનત કરી રહ્યો હતો અને એ ચૂંટણીની અંદર શંકરભાઈ ચૌધરીએ જે મહેનત કરી, શંકરભાઈ ચૌધરીએ પોતાના સમાજના મત, તમે જુઓ માવજીભાઈ પટેલ જ્યારે બળવો કરીને આવ્યા તો શંકરભાઈ ની સામે જે દિવસે સભા હતી, જે દિવસે માવજીભાઈની, એ જ દિવસે શંકરભાઈએ પણ સભા રાખી હતી. સ્વાભાવિક રીતે મતદારો કન્ફ્યુઝ થાય કે મારે કોના પક્ષમાં જવું છે, કોની સભામાં જવું છે. પણ વાવનો મિજાજ હંમેશા અલગ રહ્યો છે. પોતાનો સમાજ જે ઉમેદવાર ઉતારે છે, જે સમાજનો ઉમેદવાર ઉતરે છે, એની સભામાં તમને લોકોનું જબ્બર પ્રદર્શન, લોકોનો જબ્બર સંખ્યા છે એ તમને જોવા મળે. માવજીભાઈની સભા તમે આજે પણ ખોલીને જોઈ લો, ક્યાંય પણ ગજબની પબ્લિક એમની સભામાં હશે. એ વસ્તુ અલગ છે કે વા આ વાવની પેટા ચૂંટણીના જે પરિણામો આવ્યા એમાં માવજીભાઈ હારી ગયા છે, પણ શંકરભાઈએ પોતાનો ચૌધરી સમાજ છે જે માવજીભાઈ તરફ એક ટાઈમે એવું કહેવાય રહ્યું હતું કે આખો વળી જવાનો છે, એ ચૌધરી સમાજને પોતાના પક્ષ તરફ સાચવીને રાખ્યો. એ લિટમસ ટેસ્ટમાં એ પોતે પાસ થઈ ગયા. સામે પક્ષે ગેનીબેન જે લોકસભાની ચૂંટણીની અંદર બધા જ કાવા દાવા ભારતીય જનતા પાર્ટીના બધી જ રણનીતિને પછાડીને આગળ આવ્યા હતા. એવું કહેવાય રહ્યું હતું કે દેખો યે મોદી કે ગઢ મેં સે જીત કે આઈ હે, એ ગેનીબેન જેની લહેરમાં કોંગ્રેસના કોઈ પણ નેતાને ઉતારો તો એ જીતી જાય એવી ચર્ચાઓ હતી. અને એ ચર્ચાની વચ્ચે ગેનીબેન ઠાકોર પોતાના સમાજના મત સાચવવામાં ક્યાંક ઉણા ઉતર્યા છે. અને એ પણ એમના ગામની અંદર ગેનીબેન ઠાકોરનું જે ભાભર વિસ્તાર છે, એમનું પિયર કહેવાય છે ગેનીબેન ઠાકોરનું, અને એમના એ પિયરની અંદર જ્યારે ઈવીએમ ખુલ્યા, ભાભરના ઈવીએમ ખુલ્યા, મીઠા વિસ્તારના ઈવીએમ ખુલ્યા, તો સ્વરૂપજી બમ્પર લીડથી આગળ આવ્યા. બમ્પર એટલે નજીવી લીડથી આગળ આવ્યા, પણ બમ્પર એટલા માટે કે એમની જીત તરફ એમને લઈ જઈ રહી હતી એ લીડ. અને એ એકવીસમાં રાઉન્ડની અંદર જ્યારે ભાભરના ઈવીએમ ખુલ્યા તો કોંગ્રેસ સમર્થકોના શ્વાસ અદ્ધર ચડી ગયા. ક્યાંક ને ક્યાંક એ રણનીતિ કદાચ એવું લાગ્યું હશે કે આ તો ઠાકોર સમાજ છે, મારો સમાજ છે અને મારી તરફ મતદાન કરશે, એટલે ત્યાં ઓછી મહેનત થઈ હોય, ત્યાં સમીકરણો ઓછા, ત્યાં સોગઠા ઓછા, ત્યાં પાસા ઓછા ફેંકાયા હોય એવું બની શકે છે. એટલે શંકરભાઈ ચૌધરી જે ચૌધરી સમાજને સાચવવામાં સફળ રહ્યા, સાથે ભાભરની અંદરથી મતદારોને ખેંચીને લાવવામાં પણ એક રીતે કહી શકાય કે સફળ રહ્યા છે. નેતાઓની રાજકીય કારકિર્દી સામે જ્યારે લોકસભા વખતે સવાલ ઊભા કરી દીધા હતા, એ ગેનીબેન આ રણનીતિમાં કાચા પડ્યા છે. કોલર ઊંચો કરીને ફરવાની વાત એ ભાભરની અંદર કરી રહ્યા હતા, પણ ભાભરના મતદારો એમનો મિજાજ છે એમના સમાજ તરફી વર્તાવ્યો છે. વિધાનસભાની બેઠક ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં, જ્યાં ઓગણીસો સડસઠ થી બે હજાર સત્તર સુધીમાં યોજાયેલી બાર વિધાનસભાની ચૂંટણીમાં સાત વખત કોંગ્રેસ જીત્યું છે, એ કોંગ્રેસના ગઢમાં ભારતીય જનતા પાર્ટીએ ગાબડું પાડી દીધું.
બાર વિધાનસભાની ચૂંટણીઓમાં અત્યાર સુધી સાત વાર કોંગ્રેસ, બે વાર ભાજપનો વિજય થયો, એકવાર અપક્ષ, એકવાર સ્વતંત્ર પક્ષ અને એકવાર જનતા દળનો વિજય થયો છે. એ વાવની ચૂંટણીની આપણે વાત કરી રહ્યા છીએ. ગેનીબેનની રણનીતિ એમાં નથી ચાલી, શંકર ચૌધરીની ચાલી ગઈ, એ લિટમસ ટેસ્ટમાં એ પાસ થઈ ગયા આ વખતે. અને બનાસકાંઠામાં જ્યારે પણ ચૂંટણી લડાતી હોય છે, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની વચ્ચે જ લડાતી હોય છે, પણ એ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી ક્યાંય ચર્ચામાં નથી હોતી. ચર્ચામાં હોય છે માત્ર બે નામ, શંકરભાઈ ચૌધરી અને ગેનીબેન ઠાકોર. આ બંને નેતાઓનું નામ જે છે એ ચર્ચામાં હોય છે. એટલે સ્થાનિક સ્વરાજ્યથી કોઈ પણ ચૂંટણી તમે લઈ લો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લઈ લો, લોકસભાની લઈ લો, વિધાનસભાની લઈ લો, કે પછી આ હમણાંની વિધાનસભાની પેટા ચૂંટણી કેમ ન હોય, જે ચૂંટણી ઉમેદવારોના બદલે ગેનીબેન વર્સિસ શંકર ચૌધરીની હોય એવા પ્રચાર જ્યારથી ચૂંટણી શરૂ થાય ત્યારથી એવા પડઘમ છે એ વાગવા લાગે છે. અને આ ચૂંટણીમાં પણ એટલે જ આપણે પેટા ચૂંટણીમાં એ ચર્ચા કરી રહ્યા છીએ. આ લોકો બે ચહેરામાંથી એક ચોઈસનો સવાલ લોકો માટે ઊભો થતો હોય કે મારે કઈ બાજુ જવું, ગેનીબેન બાજુ જવું કે શંકરભાઈ બાજુ જવું, કેમ કે ગેનીબેને પણ કામ કર્યા છે અને શંકરભાઈએ પણ જનતાના કામ કર્યા છે. બનાસ ડેરીમાં એમને બહુ જ સારું એવું કામ કર્યું છે શંકરભાઈએ. અને સ્વરૂપજી છે એ શંકર ચૌધરીની પેનલના હોવાથી આ ફેક્ટર આ વખતે બહુ જ ચર્ચાયું હતું, બહુ જ મહત્વનું સાબિત થયું હતું. અને એમાંય શંકર ચૌધરીની ચૌધરી સમાજની જે રાજકીય બેઠકો, માવજી પટેલ સાથે જે એમણે બાત પીડેલી, એ બધું જ જોતા પછી પણ ચૌધરી શંકર ચૌધરીની જે રણનીતિ છે એ કારગર સાબિત થઈ ગઈ અને એમાં છે એ ક્યાંક એ જીતી ગયા. એમાં એમણે સારી એવી સેંધ મારી. ચૌધરી સમાજના મત તો એમણે સાચવીને જ રાખ્યા, પણ ઠાકોર સમાજના મત ગેનીબેનના ગઢમાંથી, ભાભરમાંથી જઈને લઈ આવ્યા. એટલે ક્યાંક એવું આપણને લાગે કે ભારતીય જનતા પાર્ટી છે એ માવજીભાઈને સાચવવામાં વ્યસ્ત હતું છેલ્લી ઘડી સુધી. આયાતી ઉમેદવારનો મુદ્દો પણ લાવ્યા ગુલાબસિંહ માટે, પણ ગુલાબસિંહના દાદા હેમાજી પણ ત્યાંથી લડી ચૂક્યા છે, એટલે આયાતી ઉમેદવારનો મુદ્દો પણ ત્યાં કારગર સાબિત ન થયો. ભારતીય જનતા પાર્ટી આપણને એવું હતું કે ચૌધરી સમાજના મત સાચવવામાં છે, બાકી બધા મતો સાચવવામાં છે, કોંગ્રેસની પાસેથી બાકી બધા મતો જૂટવી લેવામાં છે, પણ એમની રણનીતિ તો ભાભરની અંદર પણ કારગર સાબિત થઈ ગઈ. અને ભાભરની અંદરથી એ છેલ્લા ત્રણ રાઉન્ડની અંદરથી જે મતો આવ્યા એમાં માત્ર પચીસો મતની લીડથી સ્વરૂપજી ઠાકોર છે એ જીતી ગયા. બહુ જ નજીવું મતનું માર્જિન છે, જે પાંચ દસ હજારની અપેક્ષાઓ એમ પણ બહુ ઓછી અપેક્ષાઓ હતી, અને એમ પણ બહુ ઓછી અપેક્ષાઓની વચ્ચે પણ એના કરતાં પણ ઓછા મતના માર્જિનથી સ્વરૂપજી જીતી ગયા છે. એટલે ગુજરાતની ચૂંટણીની અંદર જ્યારે પણ ચર્ચા થશે તો માવજીભાઈની તો ચોક્કસથી થશે, પણ શંકરભાઈ અને ગેનીબેનની પણ થશે, કેમ કે બંને પોતપોતાના પક્ષોને બચાવવા માટે, પક્ષોને જીતાડવા માટે જે મહેનત કરી રહ્યા છે એમાં ક્યાંક એકની મહેનત છે એ કાચી સાબિત થઈ. એમના ગઢને ગેનીબેન ભૂલી ગયા અને એના કારણે એ ભાભરમાં કોલર ઊંચો રાખવાની વાત કરતા હતા, એ કોલર ઊંચો રાખવાની વાતની વચ્ચે શંકરભાઈ ચૌધરીએ જે લિટમસ ટેસ્ટથી જે પ્રયોગો કર્યા હતા આ વખતે એમાં પાસ થવા માટે એ પ્રયોગો એ સાબિત સાચા સાબિત કરી ગયા. બનાસકાંઠાની વાવની વાત કરીએ તો ઠાકોર અને ચૌધરી સમાજના મતદારો પણ મુખ્ય છે, એ જ મતદારો છે અને એ બે જ સમાજ જેને સમર્થન આપે એની જીત નિશ્ચિત મનાય છે. તો એ બે સમાજમાંથી ઠાકોર સમાજનું અને ચૌધરી સમાજનું બંનેનું સમર્થન ભારતીય જનતા પાર્ટીને મળ્યું. આ બેઠકમાં ઠાકોર સમાજના સત્યાવીસ પોઈન્ટ ચાર ટકા મત છે, ચૌધરી સમાજના ચૌધરી પટેલ જે મતો છે એ સોળ પોઈન્ટ ત્રણ ટકા છે. આ સિવાય દલિત, બ્રાહ્મણ, રબારી છે એ પણ બધા મતદારો બહુ જ નિર્ણાયક છે અને એ પણ મતદારો બહુ ખાસા એવા મતદારો છે. વાવ સામાન્ય વર્ગની બેઠક છે જેમાં ગેનીબેન ઠાકોરનો દબદબો હતો. એકવાર અહીંયાથી શંકર ચૌધરી પણ જીતી ગયા છે. બનાસ ડેરીનું સુકાન ધરાવતા શંકરભાઈ ચૌધરીએ લોકસભાની બનાસકાંઠાની બેઠક પર જીતનો દાવો કર્યો હતો, ભારે ધમપછાડા કર્યા હતા, પણ ગેનીબેન ઠાકોરને હરાવવામાં એ સફળ નહોતા રહ્યા અને એ કચાસ પૂરી કરવા માટે આ વખતે બહુ જ મહેનત કરી અને સાબિત કરી દીધું. લિટમસ ટેસ્ટમાં એ પાસ થઈ ગયા. ગેનીબેન અને શંકરભાઈ ચૌધરી વચ્ચેની આ લડાઈ અંદર ખાને વાવની અંદર પણ આપણને જોવા મળી. ભાજપે શંકરભાઈ ચૌધરીને એક્ટિવ થઈ જવાનો ઈશારો કર્યો, જેવા માવજીભાઈ આવ્યા એટલે રણમેદાનની અંદર શંકરભાઈ પણ કૂદ્યા. ઓસ્ટ્રેલિયા એમનો પ્રવાસ એમણે રદ કર્યો અને છેલ્લી ઘડીએ શું સમીકરણો, શું પાસા ગોઠવાયા કે સ્વરૂપજી છે એનું કમળ છે એ ખીલી ગયું અને એકસો બાસઠ એક કમળ વધુ નરેન્દ્ર મોદીના ચરણોમાં ભારતીય જનતા પાર્ટીએ અર્પણ કર્યું ગુજરાતથી અને વિધાનસભામાં સંખ્યા બળ કર્યું એકસો બાસઠ. શંકરભાઈએ પોતાના મતને તો સાચવી રાખ્યા, ઠાકોર સમાજના મતને ખેંચીને લાવ્યા. શંકર ચૌધરી વિધાનસભાના અધ્યક્ષ છે છતાંય સક્રિયપણે ભાગ ભજવી ગયા અને વાવની બેઠકની રણનીતિમાં એમનો મોટો ભાગ એ ભજવીને ગયા અને ભારતીય જનતા પાર્ટીને એ જીત અપાવીને ગયા. તમે શું કહેશો આ બધા જ સમીકરણો પર? કેમ કે આ બેઠક પર જાતિગત ફેક્ટર ચાલ્યું છે, ચોક્કસપણે કહી શકાય. જો એ ન ચાલ્યું હોત તો આ સમીકરણો અત્યારે જીતના છે એ કંઈક અલગ હોત. એટલે ભાજપે જાતિગત સમીકરણો રચ્યા, એ ચાલ્યા પણ ખરા. ઠાકોર ઉમેદવારના કારણે ભાજપનું સમીકરણ સેટ થયું, જે ભાભર મત વિસ્તારમાં હુકમનો એકો સાબિત થયું અને ગેનીબેનના વર્ચસ્વના કારણે ઠાકોર સમાજના મત કોંગ્રેસને મળ્યા, પણ ભાજપને પણ એની રણનીતિના કારણે ફાયદો થયો. એટલે ભાજપનું જે ઉમેદવારની જ્ઞાતિ પસંદ કરવાનું ફેક્ટર હતું એ પણ એમાં ચાલી ગયું છે અને ગેનીબેન છે એમની રણનીતિમાં એ ક્યાંક પાછા પડી ગયા છે. બે હજાર સત્યાવીસમાં એમને હવે આના પરથી શીખવાનું છે અને વધારે મહેનત કરવાની છે. એવું નથી કે એમણે મહેનત નથી કરી, એમણે મહેનત ન કરી હોત તો આટલી બધી રસાકસીવાળી આ ચૂંટણી બનત જ નહીં, આટલો ટી ટ્વેન્ટી જેવો માહોલ છે એ ન સર્જાયો હોત. અને જો ટી ટ્વેન્ટી જેવો માહોલ ન સર્જાયો હોત તો તમે અમને આટલા ન જોઈ રહ્યા હોત અને કોઈ પણ લોકો વાવની વિધાનસભામાં શું ચાલી રહ્યું છે એ ન જોઈ રહ્યા હોત.
એટલે રસાકસીવાળી ચૂંટણી છેલ્લે ગૂઝ બમ્પ આવી ગયા હતા જ્યારે એ પરિણામો સામે આવતા હતા. માત્ર બસો મતોની લીડ છે એ એનાથી સ્વરૂપજી આગળ ચાલી રહ્યા હતા, પાંચસો મતોથી આગળ, અને ગુલાબસિંહ આઠસો મતોથી આગળ ચાલી રહ્યા હતા. લીડ સ્વરૂપજી કાપી રહ્યા હતા અને રસાકસીવાળો માહોલ જે તમે જોયો છે Jamawat પર એ એટલે જ સર્જાયો છે કેમ કે ગેનીબેને પણ મહેનત કરી છે અને શંકરભાઈએ પણ મહેનત કરી છે, પણ એકની મહેનત છે એ કાચી પડી. મતદારોનો મિજાજ છે એ એમના તરફ રહ્યો, ઠાકોર સમાજ છે એ એમાં ભાગ ન પડ્યા કમનસીબે, અને એ એના કારણે આ પરિણામ આવ્યું છે. પરિણામ જે પણ આવ્યું છે, અપેક્ષા એ રહેવાની છે કે વાવની જનતાના જે પ્રશ્નો છે, વાવનો વિકાસ છે એ ન અટકવો જોઈએ, વાવની જનતાના કામો થવા જોઈએ. બાકી તમે શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.